ચાલો, મનસુખભાઈ રાઠોડનું નવું કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો. પૂરું સાંભળ્યા પછી તમને કેવું લાગે તો કમેન્ટમાં જરૂર બતાવજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબર અને શેર જરૂર કરજો.
હેલો.
હલો.
હા.
મનસુખભાઈ બોલો છો?
હાજી.
મારે તમારી જોડે વાત કરવી હતી. કાલે રાત્રે બહુ બધા ફોન કર્યા, તમે ઉપાડ્યા નહીં સર.
તમારું નામ શું છે?
હલો.
તમારું નામ?
મારું નામ જયશ્રી છે.
જયશ્રીબેન, ક્યાં ગામથી?
હું અમદાવાદથી બોલું છું સર.
અમદાવાદ?
અને હા, અમદાવાદથી. અને મેં તમારી, હા,
અમદાવાદ કઈ જગ્યાએ? અમદાવાદ કઈ જગ્યાએ?
અમદાવાદ હાટકેશ્વર હરિપુરા છે ને?
હા.
હા, ત્યાંથી બોલું છું.
આપણે કઈ સમાજમાંથી બોલો?
દલિત સમાજમાંથી, હિન્દુ સમાજ.
બોલો.
મારી જોડે એક મેટર એવો થયો છે સર કે એક છોકરો છે, એ સામે મરાઠી છે. એને 3 વર્ષ મારી જોડે રિલેશન રાખ્યા. 3 વર્ષ મારી જોડે એમનામ કરાર કર્યા વગર, અમે કોઈ મૈત્રી કરાર કંઈ કરેલા નથી, અમે જોડે રહ્યા. અને એને મને મેરેજના દિલાસા જ આપ્યા કે હું તારી જોડે મેરેજ કરીશ, મેરેજ કરીશ, તારી વગર મરી જઈશ, આમ તેમ. અને મારે ફેમિલીમાં કોઈ નથી, મમ્મી પપ્પા કોઈ નથી. પહેલાં મેં લવ મેરેજ કર્યા હતા તો મારા મમ્મીને એ લોકો મને બોલાવતા નથી. મારે ડિવોર્સ થઈ ગયા પછી મને આ મળ્યો, એટલે મને આવા દિલાસા જ આપ્યા. દિલાસા આપ્યા પછી
આપણે લગ્ન ક્યાં ગામ કર્યા હતા?
મારા મેરેજ અમદાવાદમાં જ થયા હતા, અમરાવાડીમાં.
અમરાવાડીમાં.
હા, અને દારૂ પીતો હતો ને એવું બધું કરતો હતો, મને મારતો હતો ને એવું બધું કરતો હતો. પછી વ્યવહારિક રીતે અમે છૂટાછેડા લઈ લીધા.
ઓકે.
પછી છૂટાછેડા લઈ લીધા એટલે મારી મમ્મીને એ લોકો મને કોઈ બોલાવતું નથી. મારી ફેમિલીમાં કોઈ છે જ નહીં, હું એક જ છું. એટલે આને મને છે ને દિલાસા જ આપ્યા 3 વર્ષ કે હું તારી જોડે મેરેજ કરીશ, મેરેજ કરીશ. અને મને એના મેરેજ થઈ ગયા હતા મને એને કીધું જ નહીં. અને છેલ્લા 2-3 મહિનાથી મને ખબર પડી કે એના મેરેજ થઈ ગયા, એને 3 છોકરીઓ છે. એટલે મેં એને પૂછ્યું, એટલે અમારા બંનેને ઝઘડા ચાલુ થઈ ગયા. ઝઘડા ચાલુ થઈ ગયા એટલે મને એને એવું કીધું કે મને મારી બૈરી પ્રત્યે ઇન્ટરેસ્ટ નથી અને મારી બૈરીને મારામાં ઇન્ટરેસ્ટ નથી, મારી બૈરીને તો નકરી છોકરીઓમાં જ ઇન્ટરેસ્ટ છે, કે મારે એની જોડે રહેવું નથી, મારે છૂટાછેડા જોઈએ છે, હું તો તારી જ જોડે રહીશ, ન કે હું મરી જઈશ. આવા આવા મને ઘણા દિલાસા આપ્યા. પછી એને એને ફેમિલીને એમને કીધું ને એટલે એની ફેમિલી મારા ઘરે આવી અને મારા ઘરે આવીને ઘણું બધું તોડફોડ કર્યું. એની મમ્મીએ, એની બૈરીએ, એના ભાઈએ, બધાએ મને ભેગા થઈને મારી, બરાબર. અને પછી એના ઘરનાએ આવું બધું કર્યું એટલે પેલાને મેં પૂછ્યું, મેં કીધું તારે શું કરવું છે? તો કે મારે એની જોડે રહેવું જ નથી, મારે તારી જોડે મેરેજ જ કરવા છે. 3 વર્ષ આવી રીતે મારી જોડે રહ્યો અને પછી છેલ્લે એને ફેમિલી બેઠા ને તો એની ફેમિલી પહેલાં માની ગયું. એ લોકો મરાઠી છે ને તો એ લોકો મરાઠીમાં વાત કરે તો મને સમજણ ના પડે. અને એને મેં પહેલેથી જ કીધું હતું કે હું દલિત ચમાર છું, તો એ કે મને કાંઈ વાંધો નથી, મને કાંઈ વાંધો નથી. પછી એને એની મમ્મીને ને એમને કીધું ને કે આ કાસ્ટની છે, એટલે પહેલાં એની મમ્મી એવું બોલી, એ લોકો મરાઠીમાં કંઈક વાત કરી કે હા આપણે મેરેજ કરી લઈશું, કે મેરેજ કરી લઈશું. પછી મિટિંગ થઈ ને બધા બેઠા ને એટલે એને એમ કીધું કે આ નીચી નીચી જાતની છે, હરિજન ચમાર છે, તો કે આપણે એની જોડે મેરેજ નથી કરવા.
એમ નહીં,
એટલે પેલો રહ્યો ને મારી જોડે ફરી ગયો. પછી કે હવે મારે તારી જોડે મેરેજ નથી કરવા, તું નાની સમાજની છો. તો અત્યાર લગી.
એના નંબર છે?
હા
નંબર છે એના?
હા હા.
નંબર છે
શું
એના? મોબાઈલ નંબર છે તમારી પાસે?
નંબર છે સર, સ્વિચ ઓફ કરી નાખ્યો.
પછી અત્યારે તમે બે હારે ફોટા પાડ્યા હોય, હારે વિડીયો બનાવ્યો હોય, એવું કઈ છે?
પોલીસ સ્ટેશનમાં લખાણી. હા, શું?
તમે હારે ફોટા પાડ્યા હોય, વિડીયો બનાવ્યો હોય, એવો કઈ પુરાવો છે? તમારી હારે ચીટિંગ થયું એવું કેમ નથી કરી હતી?
મારી સર મારી વાત તો સાંભળો, મારી જોડે ફોટા બી પડ્યા છે. અને બીજી વસ્તુ કે એને શું કર્યું, એના જોડે શરીર સંબંધ બાંધ્યો 3 વર્ષ, અને એ દિવસે આ ઝઘડો થયો ને એ મેટર તે બી એને મારી જોડે શરીર સંબંધ બાંધ્યો ને મને કે હું તને નહીં છોડું. છેલ્લે એના મમ્મી પપ્પા જોડે ગયો, કાસ્ટનું નામ લઈને છેલ્લે મને કે મારે તારી નથી રહેવું.
એમની પાસ્ટ પછીનું આવ્યું, પણ તો 3 વર્ષ સુધી તું એની હારે રહી, તો 3 વર્ષ સુધીમાં તે એને લગ્નનો કેમ કરાર નો કર્યો કે ભાઈ મને લગ્ન મારે તારી હારે કરવા, ત્યાં લગ્ન આપણે સાથે નથી રહેવું, એવું કેમ નો કીધું તે?
હા સર, મેં જ્યારે જ્યારે એને કીધું ને ત્યારે મને એને એક જ વાત કરી, થોડોક ટાઈમ રહી જા, થોડોક ટાઈમ રહી જા, મારા મમ્મી પપ્પાને ખબર પડે ને એટલે આપણે કરી લેશું. મારા મમ્મી પપ્પાને ખબર પડવા.
એટલે 3 વર્ષ ગયા એને થોડોક ટાઈમ કહેવાય.
હા,
આ 3 વર્ષના વીતી ગયા એને થોડોક ટાઈમ માનવાનો.
થોડોક ટાઈમ તો સર ના જ મનાય, પણ એમ નહીં, એને મારી જોડે કાયદેસર એ છે ને એક નંબરનો ગુંડો છે, એને મને મારા મારી બહુ રીતે કરી છે, દારૂ પીને ઝઘડા.
હા, એ અત્યારે ગુંડો બન્યો, પણ ગુંડો તારા હું કેમ ગુંડાને હારે લફડા કરવા જઈએ ને આપણે પ્રેમ કરવા જઈએ? આપણને ગુંડો લાગ્યો તેથી તે ના પાડી દેવાય કે ભાઈ મારે તારી સાથે પટતું નથી.
સર એને જ્યારે મેં એને સર જ્યારે જ્યારે મેં એને ના પાડી છે ને ત્યારે ત્યારે એને મને મારી છે અને દારૂ પીને મારા ઘરમાં તોફાન જ કર્યો છે.
તારું નામ શું કીધું?
અને મેં છે ને વાણિયા જયશ્રી, અને મેં છે ને પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો ને સર, તો પોલીસવાળા છે ને એને મને એવું કીધું કે એની મમ્મી ને એના પપ્પા કંઈક કાર્યકર્તા કંઈક છે ને, તો પોલીસવાળા એને મને એવું કીધું બધા પોલીસવાળા મને ઓળખે છે, પોલીસવાળા મને કાંઈ નહીં કરે.
જયશ્રી.
હું એફઆઈઆર દર્જ કરાવીને આવી છું, 2 દિવસ થઈ ગયા સર, પણ હજી સુધી પોલીસવાળાએ કોઈ એક્શન લીધો નથી.
શેની ફરિયાદ દર્જ કરાવી?
3 વર્ષથી મારી જોડે લિવિંગ રિલેશન એમ નામ જ રહ્યો, મતલબ અમે કરાર કાંઈ કર્યા નથી અને મને મેરેજને દિલાસા જ આપ્યા છે ખાલી, હું તારી જોડે મેરેજ કરીશ, મેરેજ કરીશ. અને હવે
અત્યારે જે ગુનો દાખલ કરાવ્યો, હું પૂછું એટલું બોલો, અત્યારે જે ફરિયાદ દાખલ કરાવી શેની કરાવી?
હા
બળાત્કારની કરાવી, શેની કરાવી?
ના, મેં એની જે ઉપર એટ્રોસિટીની જ એફઆઈઆર દર્જ કરાઈ છે.
એમાં કઈ ના હોય એટ્રોસિટી. તમારી હારે જે કાંઈ તમને લલચાવી ફોલાવીને તમારી હારે શરીર સંબંધ બાંધ્યા છે એટલે એમાં બળાત્કાર થાય.
એ બધું કીધું ને સર, એ બધું કીધું ને સર, પોલીસવાળાએ કંઈ લખ્યું નથી. પોલીસવાળાએ એમ કીધું ડાયરેક્ટ કે તમે એને કેવી રીતે મળ્યા, શું મળ્યા, આટલી જ વાતચીત કરી. કેમ કે પોલીસવાળા છે ને મને નથી ઓળખતા, પોલીસવાળા એના ફેમિલીવાળાને બધાને ઓળખે છે. એટલે એને મને એમ જ કીધું ફેમિલીવાળા, એને મને પહેલાં બી કીધું હતું પોલીસવાળા બધા મને ઓળખે છે ને મારા મમ્મી પપ્પા પૈસા ખવડાવી દેશે એટલે કેસ ફરી જશે. પણ હજી સુધી પોલીસવાળાએ કોઈ જ કહેતા કોઈ જ એક્શન લીધું નથી.
એ વાત સાચી છે, પણ તમે એને ઈ તમારે પેલા આપવું પડશે કે ભાઈ આ જે કઈ આને પ્રેમને આવી રીતે લલચાવી ફોસલાવીને મારી હારે જે કઈ બદકામના ઈરાદે 3 વર્ષ છે આવું કર્યું, પણ એમાં એટલે કેસ નથી થતો એનું કારણ એટલું છે કે 3 વર્ષ સુધી કેમ બળાત્કાર થાય? સમજ્યા મુદ્દો?
3 વર્ષ સુધી સર. હા, હું સમજી શકું છું સર, તમે કહો છો એ. પણ મૂળ
હા, હાલો, પહેલી વાર હું ચોકલેટ દઉં છું કે ભાઈ આપણે આવી રીતે રહેશું, ફલાણું રહેશું, પણ એ તો તમને અત્યારે થયું, અઠવાડિયામાં થાય તો બળાત્કાર, કઈ 3 વર્ષ સુધી કેવી રીતે બળજબરીપૂર્વક થયું? હે?
એ વાત તમારી સર સાચી છે, પણ 3 વર્ષથી એને મને મૂળ તો દિલાસો જ આપ્યો છે ને.
પણ 3 વર્ષ સુધી દિલાસો ચોકલેટ કેટલાક ખાવ તો અડધી કલાક, પોણી કલાક, 1 કલાક, પણ એવડી મોટી 3 વર્ષની ચોકલેટ?
સર, કોઈ પણ વ્યક્તિ હોય એ મને એમ કહે ને કે હું મેરેજ કરીશ જ તારી જોડે, કોઈ પણ મેરેજ કરવાનો જ છું તારી હારે, થોડોક ટાઈમ રહી જા, મારા મમ્મી પપ્પાને ખબર પડે એટલે કરવાનો જ છું, કરવાનો જ છું. એટલે માણસ રહ્યું ને એની જોડે એક જ વસ્તુ કે
ઈ ભાઈ જો મારી વાત સાંભળ જયશ્રી, ઈ મુદ્દો એવો છે કે એને એનો ટાઈમ પાસ કરવા માટે, એનું મનોરંજન કરવા માટે, એનું જીવન જીવવા માટે તારો ઉપયોગ થયો.
પણ ઉપયોગ થયો તો સર 3 વર્ષ સુધી એ મારી જોડે રહ્યો બરોબર આવી રીતે, અને છેલ્લેથી એને મને બધી બાજુથી કોઈ
એની પાસે પૈસા પૈસા ખર્ચો બરચો કઈ દીધો તો, તને રાખતો તો, ખવડાવતો તો?
કંઈ જ નહીં. ના સર, કંઈ જ નહીં. હું મારી જાત મહેનત ઉપર હું નોકરી કરતી હતી, હું મારી જાતે જીવતી હતી. એ મને એક રૂપિયો નહોતો આપતો, ઉપર જતા મારી જોડેથી લઈ જતો હતો અને મેં હજી સુધી એનો રૂપિયો નથી તો. અને આટલા ટાઈમથી પછી 5 મહિનાથી મને એના મેરેજની ખબર પડી ને એટલે મને એના ઘરે મને મારા બીજી મકાનમાં રાખી અને ત્યાંથી મને મારો નોકરી સંબંધ બધું છોડાવી દીધું. ક્યાંય બહાર ના નીકળવા દે, ક્યાંય બહાર નહીં જવાનું. જો ઘરની બહાર એને પૂછ્યા વગર પગ બી મૂક્યો ને સર, તો મને બહુ મારે, એટલે બહુ જ મારે. હું એને પૂછ્યા વગર ખાલી મારો મોબાઈલનો હપ્તો ભરવા ગઈ હતી ને તો મને બહુ જ મારી હતી, બહુ જ મારી. એને મને ઘરની બહાર ના નીકળવા દે, આજુબાજુ જોડા જોડે વાત ના કરવા દે.
જો ભાઈ જયશ્રી, તમે તમારા પરિવારને પૂછ્યા વગર તમે તમારા મનથી નિર્ણય લ્યો, એમાં કોઈ કાર્યકર તમને કાંઈ, આ તો એક તમને એક જાગૃત જનજાગૃતિ માટે થઈ અને તમે તમારી હારે વાત કરી. બાકી પ્રેમ કરવા, લફડા કરવા, મા બાપ વિરુદ્ધ હાલવું, કુટુંબ વિરુદ્ધ હાલવું, પછી આપણે આવા ભવાડા થાય એટલે કુટુંબને કહેવાનું, સમાજને કહેવાનું, આગેવાનને કહેવાનું. એ જ્યારે તમે વિચાર્યું ત્યારે તમે કંઈ એવું વિચાર્યું જ નહીં કે આ મારે ધક્કો મારી દે તો મારું કોણ?
હે?
ટ્રસ્ટ જ સર એટલો બધો આપ્યો હતો કે પછી વિચાર તો શું એમ કે નહીં છોડે માણસ, નહીં છોડે, પણ આવી થોડી ખબર હોય કે મારો ફાયદો જ ઉઠાવે છે સર.
એવો જો ભાઈ અત્યારે હું જયશ્રીબેન, કોઈ પણ જગ્યાએ આ બાબતની અંદર શરીર તમારી હારે મનોરંજન કરવા પૂરતો આ પ્રેમ હોય છે. પ્રેમ કોઈનો જિંદગીભરનો હોતો નથી. પ્રેમ જેને કર્યો એ જિંદગીમાં અતાઉલ્લા ખાને પ્રેમ કર્યો. સાહેબ, જેને જેને પ્રેમ કર્યા,
સર પણ આવી ખબર નથી હોતી કે ઇન્સાન આવા બી હોય છે કે લોકોનો ફાયદો ઉઠાઈ જાય.
પણ ફાયદો આપણે હું કામ ઉઠાવી જાય ભાઈ?
અને ટ્રસ્ટ
ફાયદો ઉઠાવી જાય એવું જીવન હું કામ જીવવું જોઈએ? કોઈ વકીલની સલાહ લઈ લેવાય કે ભાઈ આવી રીતે છે અને અમારી સાથે આમ છે, તો તમને ત્યારે જ કહે કે ભાઈ આવી રીતે હોય તો તમારે પહેલા એને લગ્ન કરો, કરાર કરી લ્યો. લ્યો ખાનગી રિલેશનશીપ એટલે આપણે ખાઈ પીને મોજ ખવડાવી, પાણીપુરી ખવડાવે, આપણે પીઝા ખવડાવે, આનંદ કરીને bye see you tata I love you, એટલે આપણે જિંદગી જીવી જઈએ. એનાથી કઈ જિંદગી જાય? બાય બક્કા, તારી વગર ચાલતું નહીં મને.
સર મેં એને કીધું તો, મેં એને જ્યારે જ્યારે મેરેજનું કીધું છે ને ત્યારે એને મને ટાલી જ છે વાત, એને મને વાત જ ટાલી છે.
એ પ્રેમ માનો છો?
એટલે સર મેં એની જોડે વધારે કંઈ ફોર્સિંગ કર્યું નથી પછી. અને આ બધી વાત ખબર પડી એટલે મેં એને કીધું, એટલે એને મને છે ને ડાયરેક્ટ મારી જાત ઉપરથી મને છોડી દીધી કે તું નીચી જાતની છે, તું આ છે, તું હરિજન છે, એટલે એમ કરીને એના મા બાપે મને છોડી દીધી. તો આ મતલબ તો 3 વર્ષ જ્યાં સુધી તું રહ્યો ત્યાં તને નથી ખબર કે હું નીચી જાતની છું? ત્યાં સુધી તું ઊંઘતો હતો ત્યાં સુધી નથી ખબર તને?
હવે મારી વાત સાંભળો જયશ્રીબેન, તમારા ફોટા મોકલો, પછી એના મોબાઈલ નંબર મોકલો.
હા.
હા, એક મિનિટ ચાલુ, હું લખાવી દઉં, ચાલુ રાખો. કેમ કે હાલો લખતો તો આનું નામ લખે જયશ્રીબેન, આખું નામ બોલો.
વાણિયા જયશ્રી.
જયશ્રીબેન, પિતાનું નામ?
નારાયણભાઈ.
જયશ્રીબેન નારાયણભાઈ વાણિયા.
હા.
અને રહે અમદાવાદ કઈ જગ્યાએ?
હરિપુરા.
અમદાવાદ હરિપુરા, કયા વિસ્તારમાં આવ્યું?
Seven day school, Dhiraj housing.
હે?
Seven day school છે ત્યાં, ધીરજ હાઉસિંગ છે ને ત્યાં.
Family school?
Seven day school.
Seven day school.
હા.
Seven day school, okay. પછી આ તારી યારે જે કઈ ચીટિંગ કર્યું એનું નામ શું છે?
હા,
આ તારી યારે જે કઈ લવ ના ખોટા દલાસા દીધા એનું નામ શું છે?
એનું નામ કૈલાસ છે, કૈલાસ બોકડે.
હા, એવી ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે, એ મને ખોટા દલા દીધા મોરલીઓ વાળા એ, આને ખોટા દલા દીધા હો ભાઈ. લખો કૈલાસભાઈ જયશ્રીબેન તમારી હારે વાત કરું.
બોકડે. હા, બોકડે બોકડે એની અટક છે, એના પપ્પાનું નામ જાનુભાઈ છે.
કૈલાસભાઈ જાનુભાઈ ગોખડે.
બોકડે. હા.
ગોખડે, હા, એ નામ ગોખડે જ આવે. બર માં आता काय करायचं मला आता मराठीला बोलू जयश्री, मला मराठी येते हो मला.
સર, મને મરાઠી સમજણ જ નથી પડતી. સમજણ પડતી હોત તો એ લોકો જે વાતો કરતા હતા એ ખબર ન પડી.
કાંઈ વાંધો નહીં. એલા ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે.
એ લોકો આટલા ટાઈમ પાસ જ કર્યો. હું એમનામાં ને એમનામાં રહી, એમની ઉપર વિશ્વાસ રાખીને.
આ ઈ ક્યાં આવડો આ ક્યાં રહે છે? હું નામ કીધું બસ ભૂલાઈ ગયો. કૈલાસ, કૈલાસ ક્યાં રહે છે?
ભાઈપુરા. ભાઈપુરા, ભાઈપુરામાં.
ભાઈપુરા?
હા.
ભાઈપુરા એવું ને એ ભાઈપુરા ક્યાં આવ્યું છોકરી?
ભાઈપુરા એ મારું હરિપુરા છે એની બાજુમાં, તે હાટકેશ્વરની બાજુમાં.
ઓકે, આ તમે બે કોન્ટેક્ટમાં કેવી રીતે આવ્યા હતા?
કોન્ટેક્ટમાં હું મારી ફ્રેન્ડના ઘરે રહેતી હતી ને, તો એનો જે ઘરવાળો હતો એ આનો ભાઈબંધ હતો, તો ત્યાં આવતો જતો હતો. તો આને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી લીધી અને મને મેસેજ કરવાનું ચાલુ કર્યા અને મારો કોન્ટેક્ટ નંબર પછી મારા ભાઈ જોડેથી લીધો, એવી રીતે.
એમ નહીં તો તમે બે ઇન્સ્ટામાંથી પ્રેમ થયો?
હા.
ઇન્સ્ટામાંથી?
હા, એટલે ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી નહીં સર, પણ એને ડાયરેક્ટ મારી જોડે વાત ના કરી.
વાહ વાહ વાહ.
મારા ભાઈના ઘરે હું રહેતી હતી ને, જે મારી બેનપણી હતી એના ઘરે, ત્યાંથી મારા ભાઈના થ્રુ મારો નંબર લીધો, મારી આઈડી લઈ લીધી.
હા,
મારી ભાઈના આઈડીમાં તો હું હોય જ ને.
હા,
પછી એને મને મેસેજ કરવાના ચાલુ કરી દીધા અને પછી કોલ નંબર લઈ લીધો, મને કોલિંગ ચાલુ કરી.
ઓકે, પછી તમે જે આગલું ઘર હતું, તમારા બાળકો છે કઈ? હે,
મારે એટલે મારા ને એના કંઈ
તમારા આગલા ઘરે તમારે એકેય બાળક છે કોઈ?
મારે હા, મારે એક છોકરી છે ત્યાં.
ઈ આ તમારી પાસે છે કે એની પાસે?
ના, મારા ઘરવાળા જોડે છે.
ઓકે, સારું. પણ હવે આપણે આવા પ્રેમમાં નહીં પડવાનું ભાઈ.
સર, આટલી બધી ખબર હોત ને કે માણસ આટલું બધું બી આપણી જોડે કરી જશે તો હું ક્યારે આ વસ્તુમાં પડું જ નહીં. પણ માણસને એની ઉપર એ છે ને એક નંબરનો ગુંડો છે. જેટલું મને એને મારી છે ને, જેટલી હેરાન કરી છે ને સર, તો મારું મન જ જાણે છે. પણ તો બી એને છે ને મને ગાલ લાલ કરીને જ રાખી છે.
પણ આપણે હું આવા પ્રેમમાં નહીં પડવાનું.
અને પછી છેલ્લે બધી બાજુથી એને મારા સંબંધ તોડાઈ નાખ્યા અને બધી જગ્યાએ હો હો થઈ ગયું. અને પછી અત્યારે મને એમ કે મારે તને નથી રાખવી સર, એટલે.
દખના પાર નથી જયશ્રીબેન, સાના રહી જાવ. પ્રેમમાં આવું જ હોય. પ્રેમમાં એકવાર રોવું તો પડે જ. કેમ કે ઈ કા ઓલો રોવરાવે ને કા આ રોવરાવે ને કા પ્રીતડી રોવડાવે. જો પ્રેમ મળી ન શક્યો હોય તો પ્રેમ રોવરાવે રાતે. કે પ્રેમની વાતો મારે પ્રેમથી કેવી, આ દિલની વાતો મારે દિલથી કેવી, આવજે મળવા એક, આવા બધા ગીત ગાઈ ગાઈને આમાં બધા ભોળવાઈ ગયું ને એનું કારણ જ આ. સમજ્યા?
આવું છે ભાઈ, આવા પ્રેમના ગીત ગાય. પણ પદ્મા પદ્મા જોને તારો પ્રીતમ આજ જોને હિરણની હદ મારી હો, પણ જોને દાદા દાદા કરી જુવાર રે રે, આજ મન વહમું લાગે જોને વેલડા. આવું બધું છે. એટલે આવા બધા દુઆ ગાય ગાય ને બધે બિચારીને ગાંડિયું કરી નાખ્યું ભાઈ. પણ હવે જયશ્રી, પ્રેમમાં દુઃખ બહુ છે ભાઈ, શું કરશું?
આ પ્રેમ નથી ને ટાઈમ પાસ જ કર્યો છે. ટાઈમ પાસ કરવો હતો તો હું જ મળી રહી એની જોડે ટાઈમ પાસ કરવા માટે.
હા, હવે જયશ્રીબેન, હું અત્યારે છે ને અહીંયા અમદાવાદ હાઈકોર્ટ છું. જો કદાચ તમે હો અહીંયા તો અહીંયા આવી જાઓ અને ફરિયાદની નકલ લેતા આવો, તમને અરજી લખી દો.
મને ફરિયાદની નકલ એમને સર આપી જ નથી.
તો એ ઓનલાઈન મળી જાય. એફઆઈઆર દાખલ થઈ ગઈ?
એફઆઈઆર એ લોકો એમ કહે છે કે લખાણ ખાલી લિખિત જ લખ્યું છે, બીજું કંઈ લખ્યું નથી ને પેલાની ઉપર હજી સુધી કોઈ એક્શન કર્યા નથી.
ઓકે, હા, હું જોઈ લઉં છું. જો તમે ફ્રી હો ને તો હું અહીં અમદાવાદ હાઈકોર્ટ છું, અહીંયા આવીને ફોન કરો.
આ અમદાવાદ હાઈકોર્ટમાં છો તમે? કંઈ વાંધો નહીં, તો હું તમને રિંગ કરું.
હા, અત્યારે અત્યારે આવવાના હો ને, મને આના નંબર હજી આપવા જો જયશ્રીબેન, એના નંબર બોલો.
79.
એક મિનિટ ચાલુ રાખો. આપણે અને પછી મને ફોટા મોકલો.
હા,
હા, એ વેળું માં વીરડો ગાળતી તીર, વેળું માં વીરડો ગાળતી તીરે, એ હલ ખડિયાર બારી ઓ બારી. આ તો કઈ તારા ખેતરે ભાત લઈ આવતી હતી બાપા. આ જયશ્રી મારું હારું દીવ બહુ લવના ગીત મને એકણ મારું ભૂતકાળ મેળ્યું યાદ આવવા. હાલો, એમ કે લગતો આ આવડા ભાઈ, હું નામ આના ઘરવા હસબન્ડ નું, આના લવર નું નામ હું કીધું?
કૈલાસ.
કૈલાસ. કૈલાસ ના મોબાઈલ નંબર બોલો.
79
79
90
90
24
24
91
91
62.
કેટલા કીધા?
62. 10 થઈ ગયા.
થઈ ગયા?
હા,
નથી થયા ઘટ્યા.
7990 24 91 62 થઈ તો ગયા 10.
હા, હાલો, થઈ ગયા. હવે મને જયશ્રીબેન તમારા ફોટા ને એવું મોકલો. આ તમારી જે વેદના છે એ આપણે સોશિયલ મીડિયા માટે જાહેર કરવા આપની મંજૂરી છે?
હા.
હા, હાલો હાલો, ગાડી આપણી આવી ગઈ.
તો મને ફોટા મોકલો. ચાલો.
હા, તો હું મોકલું તમને.
હાલો મોકલી દો. ઓકે,
તમે અને હાઈકોર્ટમાં છો ને?
હા, હું અહીંયા અમદાવાદ જ છું, અમદાવાદ સોલા હાઈકોર્ટ.
હા, તો હું મળું તમને, હું નીકળું અહીંયા.
આપણી ગાડી ક્યાં ગઈ? હે હા, કઈ વાંધો નહીં, ચાલો આવી જાઓ. હાલો, હું અહીંયા હાજર છું. હો.
એ હા.
હા, પછી ના કહેતા પછી ઓલા બે વાતો કરતા તમારું હું નામ કલ્પેશ, હું નામ ઓલા નામ ભૂલાઈ ગયું મને, કૈલાસ.
કૈલાસ, હા.
પછી કૈલાસ તમારી અરે ઓલા પ્રેમની કઈ વાતો કરી હોય, બકા કઈ આવે ને ભાઈ, બકા મને ચાલતું નહીં, એવું બધું આવે, એવું રેકોર્ડિંગ વેકોર્ડિંગ ભેડ્યું છે કઈ?
સ્ક્રીનશોટ પડ્યા છે.
સ્ક્રીનશોટ નહીં, મોબાઈલમાં વાતો કરી, બકા મને નીંદર નહીં આવતી, મને જયશ્રી તારી વગર ફાવતું નહીં, તું ચારા આવસ, મને તારી વગર ચા નહીં પીધી.
રેકોર્ડિંગ એ રેકોર્ડિંગ નથી, રેકોર્ડિંગ નથી સર એવા.
હે?
ના, રેકોર્ડિંગ નથી, એવા ફોટા અને સ્ક્રીનશોટ ને એવું બધું, મતલબ અમારે ચેટિંગ થયેલી, ચેટિંગ પડી છે.
ઓકે, અને એ જે કીધું હોય ને એવું કંઈક હોય તો મોકલો ને, કે બકા મને નીંદર નહીં આવતી.
હું ત્યાં જ આવી જાઉં, હું ત્યાં જ આવી જાઉં તમારી જોડે કોર્ટમાં.
હા, આવી જાઓ, આવી જાઓ, ચલો આવી જાઓ.
એ હા, એટલે રૂબરૂ વાત થઈ જાય.
હાલો, અને મારા ફોટા ને એવું મોકલી દે કઈ.
હા હા.
હા, મોકલો, ચલો.
હા સર.
જય મેલડીમાં.
જય મેલડીમાં.
છે આમાં મેં મેલડીમાં ટોન આવ્યું નહીં એમ નહીં તો તું માતાજીને બહુ માનતી લાગે છે.
મેલડી માને ને મોગલ માને મને બહુ માનું છું. મોગલમાં મારી હારે જ બેઠી છે, એટલે એને આગળ રાખીને જ લડું છું.
એવું છે?
હા, બસ બસ, એની ઉપર ભરોસો છે કે મેં એનું ખોટું નહીં કર્યું, એને મારું ખોટું કર્યું છે ને.
હા હા. મેલડીમાં સપનામાં આવે ગઈ?
એ તો વાત સાચી. મેલડીમાં નથી આવતા અત્યારે, મારી મોગલ આવે છે સપનામાં, એ મને એમ કહે છે કે લડ અને લડીશ ને તું જીતીશ.
એવું કીધું?
હા.
એમ નહીં તો માતાજીએ તમે 3 મહિના સુધી કીધું નહીં કે રેવા દે, તારો ઉપયોગ કરે છે ને તું આમાં પ્રેમમાં પડતી નહીં, એવું કોઈ માતાજીએ તને સપનામાં ચડીને કીધું નહીં?
સર, એક વાત કહું, માતાજીએ મને કીધું, હનુમાન બી દીધો, પણ હું છે ને મને એમ હતું કે ના, વ્યક્તિ મને એટલું બધું ટોર્ચર કરતું હતું ને, મને એમ હતું કે એ મને બહુ પ્રેમ કરતો હશે, મને છોડશે નહીં.
એમ નહીં તો પછી એમ નહીં જયશ્રી, તો પછી આ તું આ ફરિયાદ કરવા ગઈ, માતાજીએ કીધું કે તારે પોલીસ સ્ટેશનમાં જવું જોઈએ, માતાજીને મઢે વહી પોલીસ સ્ટેશનમાં જાય એવું કીધું કે મઢે જવાનું, માતાજીને મંદિરે જવાનું કીધું કે પોલીસ સ્ટેશનમાં જવાનું કીધું?
એવું તો કઈ કીધું નહીં, એવું થોડી કઈ કેવા આવે.
એટલે માતાજી એમ તો કહે ને ભાઈ તું મંદિરે આવ, તારો ઉદ્ધાર કરી દઉં છું ને એ છોકરાને કાલથી આંધળો કરી દઉં તો માનજે કે હું તારી મેલડી બોલું છું.
એ બધી વાત સાચી તમારી, પણ એવું અત્યારે બને નહીં ને, કેમ કે મેં મગજ ઉપર ફોર્સ જ નહીં આપ્યો અત્યારે, કેમ કે મારું મગજ એકદમ ડિપ્રેશનમાં જતું રહ્યું, મને ઊંઘ બી આવતી નથી, ખાવું ભાવતું નથી, અને મને આ જ વસ્તુ.
માતાજીને માનતા રાખો જો મારે સાંભળ, તને આટલી બધી માતાજી આપણી હારે સાક્ષાત વાતો કરતી હોય ને આપણું મગજ ડિપ્રેશનમાં આવે ઈ ગેરકાયદેસર કહેવાય ને ભાઈ. તું કા આડી આડી વાતો કરી ભાઈ?
એ વાત તમારી સાચી.
હે, એમને પ્રેમ કરવા ટાણે માતાજીને પૂછ્યું તું કે માતાજી ના પાડી હતી કે હા પાડી હતી?
એ ટાઈમે પૂછ્યું હોય, કોઈ ના પૂછ્યું હોય.
ભાઈ ગયું તો જો આવી ક્યાંક પ્રેમ કરાવે એવી મેલડીમાં હોય ને તો મને છે ને તો મારે ત્યાં જવું છે, બાઈ બદલાવવી છે.
<laughs> ના ના.
આરામ આ ખારી છોકરી હોય તો કે
કરાય જ નહીં ને એવું. હવે તો હું તો એમ કહું કે ના કરાય, લોકો આપણો ફાયદો ઉઠાઈ જાય, ના કરાય.
આઈ ગયું. ઈ નહીં, ઈ એમ પ્રેમ ઈ તો મને આવડે છે, પણ કોઈ માતાજી પ્રેમ કરાવતી હોય ને તો આપણે એને માનતા રાખવી છે. અહીંથી હાલીને વિયો જાવ.
એ તો માતાજી ઉપર શ્રદ્ધાનો વિશ્વાસ હોવો જોઈએ.
હે માઈ ગયો જો ઉગતા પોરની મેલડી, આકાશી મેલડી, આભા મંડળી મેલડી, મહાણી મેલડી, એકવાર પ્રેમ કરાવે એવી મેલડી ક્યાંય હોય ને તો ઈ મંદિર જડે ને તો મને કને મારે ન્યા જવું છે. ભલે હાથા ઘીનો તાવો કરવો પડે પણ આપણે લવ કરવો છે ભાઈ.
બરાબર, તમે લવ કરો એમ.
મારે હવે આમાં હું છે બાયું થાકી ગયો. મેં બાયું નહીં, હવે તો ક્યાંક ગમે ત્યાં લવર ગોતવી છે, બાકી બાઈ નહીં.
આ બધા કેસ તમે જોવો તો જો.
કેમ કે બાઈ પછી ઘી તેલ ને રીંગણા ને બટેટા ને માંગ્યા જ કરે. ઓલું લવર હોય તો કાંઈ નહીં, માઈ ગયું તૈયાર માં પાણી પૂરી પીઝા ખાઈને મજા કરી.
એવું?
હા, અને વળી આપણે વાતો કરી, આ bye, I love you, see you, બકા દીકુ ક્યાં કરતે હો. અને આ મારી યારી જે ફોન કરે તો કરતા કે રીંગણા નથી, મારે મરાઈ ગયા.
એટલે
એટલે મને તારે મારા મને આ રીંગણા ને બટેટા માંગે એટલે બાઈથી ઘરે ઘર આવી ગયો છે.
એવું ના હોય.
હવે રાખવી છે લવર જ રાખવી છે. કે મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, મેં તો પ્રેમ એવો કર્યો છે.
હું તમને એમ કહેતી કે તમે અહીંયા હું થલતેજની મેટ્રોમાં બેસું છું, મેટ્રોમાંથી કારગિલ આવી જાઉં, કારગિલની નજીકમાં છે ને સોલા હાઈકોર્ટ.
હા હા,
હા હા, એટલે હું નીકળું છું.
ભલે ભલે હો બેન, હાલો તમે આવી જાઓ. પણ હવે માતાજીનું આ તો મેં તમારું વોટ્સઅપમાં સ્ટેટસ ને એવું જોયું ને એટલે મને એવું લાગ્યું, મેં કીધું આ તો મેલડીમાં વાળા છે.
હા,
તો આ મેલડીમાં ના ઘરે મેં કીધું માતાજીને માને ને એને ઘરે આવું થાય તો મને થોડુંક દુઃખ થયું. મેં કીધું માતાજીએ સપના સડીને કીધું નહીં હોય કે શું હશે, એટલે મેં તને પાછો ફોન કર્યો. જયશ્રીબેન.
અને હું તમને મળું અને મારા જે વકીલ છે ને એ બી અમારી સમાજના છે, દલિત છે, એ બી આવે છે, તો આપણે મળી લેવી.
હા, પણ હું તમારી સમાજનો જ છું
હા, તો આપણે વાત કરી લેવી.
હો.
હા હા.
હા, હું કેટલો જો હું કંઈક દલિત સમાજ હોઉં, કંઈક દરબાર હોઉં, કંઈક કોળી સમાજ હોઉં, કંઈક દેવી પૂજક હોઉં, મારું નક્કી જ નથી હું કઈ સમાજમાંથી આવું છું ને એ જ ભાન ભૂલી ગયો છું.
જમ બહુ બધા નવા નવા કેસ આવતા હશે.
બસ. ના ના, મારે 33 કરોડ દેવતા છે, જે માતાજી મને પૈણમાં આવે ને એવો હું બની જાઉં.
હમ, બરોબર.
હા, તઈ મને અત્યારે મેલડીમાં પૈણમાં આવ્યા, મેં તરત જ તને ફોન ન કર્યો.
હમ હમ.
એવું છે, કશું વાંધો નહીં. લો ભાઈ, હાલ ચાલો ચડાઈ આ હમણાં લગાડી દઉં છું. એનો ફોન દે, એના તારા દેરનો કોઈનો ફોન દીધો મને નંબર?
આપ્યો ને મેં તમને નીચે દશરથભાઈ કરીને ફોન વોટ્સઅપમાં.
ઓકે, તમે બધા હારે રહેતા હતા, એને ખબર છે તારા દેરને તને પ્રેમ કર્યો હતી?
હા, એને ખબર છે.
ઓકે, હાલો એને વાત કરું.
હા.
ભલે ભાઈ.
હા,
તો આપણે જે આ તમારા ભાઈ છે એ તમારે ત્યાં બાજુમાં રહે છે, ક્યાં રહે છે?
એ તો બાજુમાં રહે છે, ચમના ઘરની બાજુમાં.
એમ નહીં તો ભાગી શું કામ ગયા ઈ?
ઈ ભાગી શું કામ ગયા? મોબાઈલ બંધ કરીને ભાગી શું કામ ગયા?
અરે બાજી ને ગયા, ये એક માર્ચમાં લગ્ન હતા ને, લગ્નમાં ગયા ये.
એમને આ જયશ્રીબેન હારે એને પ્રેમ સંબંધ હતો, લફડું હતું, એ તમને ખબર છે કે નથી ખબર?
અરે અત્યારે ખબર પડે અમને.
હા, આ 3 વર્ષ હારે રહેતા હતા ને અત્યારે કેમ ખબર પડી?
ના ના ના, 3 વર્ષ કે ચારે તે ખબર નહીં.
નહીં,
અત્યારે જયશ્રીબેનને મને ફોન કરીને ત્યારે ખબર પડી. આ ઉભા રહો, હાલો,
હા હા,
એમની મમ્મીની જોડે વાત કરો ને તમે. કૈલાસના મમ્મીને, કૈલાસની મમ્મી જોડે.
કેમની મમ્મી જોડે? હા, આપો ને.
ચાલો રાખો.
હલો હલો,
હા
એ કોણ?
હા, તમારું નામ શું છે?
હા,
તમારું નામ?
તમે કઈથી બોલો છો?
હું અમદાવાદથી જ બોલું છું.
હા, અમારું નામ હે?
મનસુખભાઈ રાઠોડ. હે, મનસુખભાઈ રાઠોડ બોલું છું.
હા, અમે બી હાટકેશ્વરથી બોલીએ છીએ. શું વાત શું છે ભાઈ?
હા હા, તમારે જે કઈ તમારો દીકરો કૈલાસ છે એમાં જયશ્રી હારે જે કઈ સંબંધ હતા એને પ્રેમ સંબંધ,
હા બોલો.
તો એમાં જયશ્રી કઈ સમાજની છે?
અમને એ બધું ખબર નહીં સાહેબ ભાઈ, અમને એ બધું ખબર નથી.
હે, એને તો આ જયશ્રી તો કે બધી ખબર છે.
પણ અમને ખબર નથી. અમે કઈ છોકરાને કઈ કુંવારા નહીં મેલ્યા હતા ભાઈ, અમે છોકરાના લગ્ન કરેલા હતા.
હા
તો અમારા એ છોકરી અમારા ઘરમાં વહુ છે, એ જયશ્રીબાઈ શું કહે છે ખબર છે કે એ બૈરીની પારકતી આપી દો.
હા,
હવે એની ત્રણ છોડીએ છે, અમે કેવી રીતે પારકતી આપી દે એમની? એ બૈરી શું કહે કે મારા પારકતી નહીં લેવું છે, મારા રહેવું તો મારા ઘરવાળા જોડે રહેવું છે એમ કે છે.
કોણ?
અને પેલી શું જીદ પકડે છે કે એની પારકતી આપી દે, તો એની કેવી રીતે પારકતી આપી દે અમે?
બરાબર બરાબર.
ત્રણ છોડીઓ છે ભાઈ. હવે તમારા પણ એકાંદા છોડીઓ હોય ને ભાઈ, તો થોડો વિચારથી વાત કરજો.
એમને તમારા છોકરાએ, એમ નહીં બેન, તમારા છોકરાએ આ પ્રેમ કર્યો તો આ કોકની છોકરી હારે આવું ન કરાય ને. આપણા લગ્ન થઈ ગયા તો આપણે આવો ભવાડો હું કામ કરવો જોઈએ?
ના ના ભાઈ, હું શું કીધા કે એમની બહુ પ્રેમથી સમજાય એની, અમે એટલા બધા પ્રેમથી સમજાયા ને કે તું પૂછીશ નહીં એટલું બધું પ્રેમથી એની સમજાય કે મેં કીધા કે બેટા તારા લગ્ન થઈ ગયેલા છે, તની એક છોડી છે એમ કે છે, તો તું લગ્નવાળા ઘરવાળા જોડે ને તારા છોડી જોડે જતા રે, હું તને ખવડાવીશ, હોટલમાં પીવડાવીશ, ખવડાવીશ, તને ભાડો કરીને હું તારા ઘેરવાળાને ત્યાં હું પોકાઈશ, હું તારા હંગાતે આવીશ.
એમ એની કીધા. એની આટલું પ્રેમથી કીધું કે મારે બે છોડીઓ છે, એવું નહીં કે મને છોડીઓ નથી, મને છોડી છે કોકના છોડ
એમ નહીં, પણ આ તમારા છોકરાને તમારે સમજાવાય ને કે આ બે ત્રણ છોકરીની માં છે, આ છોકરીને એક છોકરો છે, તો તમે આવા પ્રેમ કરો, કોકની છોકરીની જિંદગી બગાડો તો તમને એટલી ખબર ન પડે?
ના. એ ભાઈ એ ટાલી એ જયશ્રીએ શું કીધા કે માજી કે ટાળી એક હાથથી નહીં વાગે કે બે હાથથી વાગે. હું કીધું કે સાચું બેટા, આ તો ટાળી બે હાથથી વાગે, પણ એ હા
આ બે હાથ જ નીકળી જાય. આમાં પોલીસ ફરિયાદ થાય, એવું બધું લપન ચપન થાય તો તમે હેરાન થઈ જાવ ને.
હા, તો પછી એમ એના માટે હું એના ઘરવાળી પહેલાંથી એના પર કેસ કરેલા છે.
કેની ઘરવાળીએ?
એમ કૈલાસના ઘરવાળી.
એ તો કેસ કરે જ ને, કાંઈ એને બે દીકરીઓ છે ને એને મૂકીને વ્યા જાવ કેસ તો થાય.
હા, તો એના ઘરવાળી પહેલાંથી એના પર કેસ કરેલા છે.
તેમને તો એની ઘરવાળી આ અટાણે તમારો છોકરો દશરથ તો કહે છે કે એ બે જણા ભેગા વ્યા ગયા છે ક્યાંક.
એ ભેગા નહીં રહેતા, એ ભેગા રહેતા આવડે એના ઘરવાળીની કેસ કરવાથી પાછા લેવા માટે એની જોડે ભેગા જ રહેવું પડે ને.
ઠીક ઠીક, એટલે આ છોકરીએ જયશ્રીએ કેસ કર્યો છે.
હા, તો કરવા દે, શું થાય એમ ભલે મારા છોકરા જેલમાં જાય, હવે શું કરું? મારા છોકરાના પર જ એ લોકો કરવા તૈયાર છે. મારા વહુ પણ નહીં માને છે. મારા વહુ પણ શું કહે કે તમારા છોકરા પર હું કેસ કરીશ. હું એ તો જઈને કેસ પણ કરી નાખેલા છે મારા. એમ અમે એની શું કરવા અમે જાલી મેલ્યા છે, મારા છોકરાને કેસ પાછા લેવા દે. એ મારા વહુ.
ઓકે, કાંઈ વાંધો નહીં. હવે આ તમારા છોકરાને સમજાવજો કે આવું ન કરાય હો.
હા
આ 3 વર્ષ એની હારે હારે રહ્યો ને અત્યારે કહે છે કે હવે મારે જોતી નથી ને ફલાણું નથી ને આવા લફડા કરીને હું કામ તમે તમારો ટાઈમ પાસ કરો છો?
હા હા, પણ એની અમે અક્કલ બહુ માર્યા ભાઈ, એવું નહીં કે નહીં માર્યા. એની અમે પોતે એ જયશ્રીની પણ ખબર છે, એ જયશ્રીની પણ અમે જો હું મારા છોકરી સમજીને તો આવું ગલત કામ કેમ કરે કે એ જયશ્રીની પણ બે લાફા હું મારેલા છે, એવું નહીં કે નહીં માર્યા. પછી એની માર્યા પછી એની બગીચામાં લઈ જઈને એને સમજાયા કે બેટા એ છોકરી ત્રણ છોકરીઓ છે, એની ઘરવાળી છે, મા બાપ હું છું.
એમને તમારો છોકરો છે એ આ છોકરીને પૈસા આપતો હતો કે આ છોકરી પાસે પૈસા લેતો હતો?
એ કોણ? એ મારા છોકરાને ખબર નહીં, એનું જ ખબર. એને પાછળ કે આપણે ફરીએ, તમે ફરો છો કે હું ફરું છું ભાઈ, એ વાત કર.
ઠીક, ઓકે, સારું. નહીં, કાંઈ વાંધો
એ છોકરી પૈસા હાલતા હતા કે એ છોકરો એની પૈસા હાલતા હતા, એ બંને આપણે બંનેની ખબર છે.
ના. આ તો કદાચ તમારા ઘર સુધી કદાચ તમને ખ્યાલ હોય, તમારી ભેગા રહેતા હોય તેમ,
હા,
કદાચ તમારી હારે રહેતા હોય તો તમને તમારી સાથે રહેતા હોય તમને ખબર હોય એમ.
ના ના, એ તો અમની મેટર અત્યારે મહિના 15 દાડા પછી ખબર પડે કે આવું બધું ચાલે છે.
કાંઈ વાંધો નહીં, ચાલો, ઓકે હો. હા.
હા.